મિત્રો મજામાં તો ફરીથી નવો વિડીયો તમારું બધાનું સ્વાગત છે. અને આપણે છે ને ઘણા ટાઈમ પછી ને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને અત્યારે આમ ઝાકળ તો કેટલો બધો, અને અત્યારે હંધે બેઠા છે.
બધાય અમને કપા વીણાવા હાલો મારા વાલા.
તો અત્યારે ને હવે આપણે કપા વીણવા જવાનું છે. વરસાદ પછી છે ને આપણે કપા વીણવા જવાનું. કપા તો આપણે કહેવા તમને વીણીએ છીએ ને અત્યારે રો તરફ કોરા હી કોરા, જો ઝાકળ ઝાકળ થઈ ગયા. ઝાકળ ઝાકળ ને ઝાકળ. સાપરામાં લીધો સીધો વરસાદ પડે એટલો ઝાકળ થઈ ગયો. ઓલું તાપડું નાખેલું હતું, વરસાદ આવ્યો ને તેથી પણ તેથી હંધું તૂટી ગયું ને ફરીથી બનાવ્યા. તો અત્યારે એને જો અત્યારે કંઈ નાખેલ નહીં એટલે ઝાકળ ને સીધો વી આમાં. હેલો ગાઈઝ એમ કે આમ અહીંયા પકડ રાખો ને. હેલો ગાઈઝ એમ કે તો
ના, એમ કે હેલો.
હમણાં કપા વીણવા જાવ ને પણ એને થોડોક ઝાકળ છે અને હવે હંધાઈ નેવરા થાય ને પછી આપણે કપા વીણવા જવાનું છે. એને આપણે હવે કપાસ વીણો ભાગ્યા છે ને અત્યારે એને જો જાય છે અહીંયા આપણે જે રહી છે ને ત્યાં પડખે જ વીણવાનું છે એટલે. ને હાથમાં લીલીથી છે જબલું, કેમ કે મોબાઈલ આમાં રાખવો પડશે, ઝાકળ બહુ છે. હવે હમણાં છે ને આપણે બ્લોગમાં ઘડીક બંધ કરી દઈએ, કેમ કે ને મોબાઈલ આમાં આપણે નાખી દઈએ, મોબાઈલ આખો પડલી જાય. આપણે એક વાર તો કોમ્બો ઉડી ગયેલો છે અને હવે પલશે ને તો બહાવ પીયો જાય. નંદે જો વી ગયા ને બીજા અંદે પાછા આવેલા છે. આપણે છે ને જાય છીએ ચોવીનો અમે રાંધે. હા,
મેલી
આપણે નવ વાગ્યા ને તો એક ગાડી કરી નાખી છે અને હાથ પડે ને તો આપણી દસ ગાડી નીકળી જાય. એટલે આજનો કપા આપણો કમ્પ્લીટ. આપણા મિલનભાઈ જો અંદર વીણો મીડા, હવે પાછી ઠેલ્યું ભરવાની છે.
મંછાન આવી ગઈ ભાઈ તો અહીંયા કે.
સાડા નવ અને જો હજી ઝાકળ છે અને આપણે હેને સા આવી ગઈ એટલે હેને હવે ઊભા રહી ગયા. અહીં કરવું થોડાક આગળ છે ને થોડાક પાછળ છે.
હેલો ફેમિલી મિત્રો, કેમ છો? મજામાં છો? હાલો બધા કપાવી લેવા.
અત્યારે બ્લોગ અડધો થઈ ગયો ને પછી કે તો અત્યારે સા આવી ગઈ ને હવે છે ને નાસ્તો કરવા મળીએ આપણે.
તો મારે તો ઘોડા ગયા
પહેલાં નાસ્તો કરવા મળીએ, નકર રાંધું છે ને પૂરું થઈ જાય આપણે ટેવન ઢીલું. એટલે પહેલાં નાસ્તો કરી લેવાનો, પછી બ્લોગ બનાવવાનો, નકર બાઇકમાં કઈ આવે નહીં આપણે. હંધે તો નાસ્તો કરવા મળ્યા. તો સાલો નાસ્તો કરી નાખીને અત્યારે હે ને હંધો અલગ હોય ને અત્યારે હે ને હજી ઝાકળ છે.
બધા માટે અલગ અલગ જ હોય.
અત્યારે સાડા નવ થઈ ગયા ને તોય તો પહેલાં હે ને નાસ્તો કરી લો. તો સારો નાસ્તો કરી નાખો અને હવે છે ને પાછા કપાવીનો લાગી જાય. હવે બીજા દિવસે ને ખેડૂને આ હે ને કચરો ઉપાડવા માટે હે ને દાડિયા રાખવા પડશે, કેમ કે હે ને આપણે માવાવાળા ભાઈ નંદે એને આ કચરો કચરો કરી નાખે. બીજા દિવસે હે ને દાડિયા રાખવા પડશે ખેડૂને આ કચરો ઉપાડવા માટેના.
આમ ઊભી કરી નાખવાની રખડીને.
અચ્છા અગિયાર વાગી ગયા ને સા નીકળી ગયા ને અત્યારે હંધે ને ઠેલ્યું ઠેલો હે જો તડકો થઈ ગયો તડકો. તો હાલો પાછા કપાવીને વળી ડેઈલી રૂટીન.
અહીં જાશે કે બવડો?
મિલનભાઈ ની મોજ જો કાંઠે થઈ ગઈ. હવે ઘડી કોરો ખાઈ લઈ. શરમાવાની વિડીયો બનાવ, નકર કઈ નહીં થાય. કપ્પા વીણો કપ્પા.
મેં કપાની.
કડક પોરો ખાવા ઉભા રહી ગયા તો પોરો ખાય પોરો. આપડે કિચન આવે છે, કિચન. હેલો ગાઈઝ એમ કીધે. તો હાલો પોરો ખાઈ લઈ ઘડીક. અત્યારે બપોર થઈ ગયા ને હવે જઈ છે આપણે બપોરા કરવા માટે. તો સાડા બાર ને અત્યારે હવે ભાઈ ગયા આપણે અડધે અડધે સાફ ઉઈ ગયા છે. હવે પછી બપોર પછી અત્યારમાં છે ને પેલા જમીએ, ભૂખ લાગી એટલે ના કિશન બધા ભારી લઈને અત્યારે નીકળે હવે. તો ચાલો ચાલો હવે બપોરા કરવા માટે પેલા નાખી દે ગાડી. ત્રણ ગાડી છે, ત્રણ છે ને, ત્રણ ગાડી થઈ ગઈ. જો હંધે બપોરા કરવા ગયા.
હાલો બપોરા.
હાલો હવે હંધે છે ને આપણે જઈ જમવા સીધા ટ્રેક સીધો. હા, નાના છોકરાનો બ્લોગ બનાવતા શીખવાડું. કેટલી બધી નુકસાની આવે આ ખેડૂને, કેમ કે છે ને આ ખેતરમાં એટલે આપણે છે ને સાતસો પંચસો કપા નીકળે અને અત્યારે વરસાદના કારણે છે ને હા ઓલો થઈ ગયો. હાવ અત્યારે કઈ ખેડૂતને પણ કઈ ન થાય ને અત્યારે અમે જે મજૂરી કરવા આવ્યા ને એને પણ કઈ વળતર ન થાય. આખો દી કામ કરીને. લાલભાઈ ને લાલભાઈ નો પુત્ર શ્રી ઓય ઓય હાલ છોડ મેં ડાયરે ટુકડીમાં એકાદો આવા છોકરા હોય જ કા. હેલો બાય બાય એમ કીધે ટાટા કીધે ટાટા. હજી vlog ને સ્ટાર્ટ કર્યો તારે કે ટાટા ટાટા. હેલો ફેમિલી એમ કે હેલો ફેમિલી. હેલો એમ કે અહીંયા અહીંયા આમાં જો આમાં આમ આમ કે ટાટા એમ કે હેલો લાઈક કરી ગયો, લાઈક કરી ગયો, હાલો લાઈક કરી ગયો હંધાઈ.
ટાટા. લાઈક કરજે.
હાલો હંધાઈ બપોરા કરવા માટે છે ને અત્યારે આપણે બપોરા કરવા માટે પડખેલ ખેતર છે ને એમાં તો આપણે વીણતા હતા. કેણ બટેટા ને એવું શાક છે અને શાક તો બેસી ગયા આપણે અંદર બપોરા કરવા માટે. બે વાગી ગયા ને હવે છે ને અંદર બે વાગી ગયા ને એટલે છે ને હવે કઈ કામે તો હાલવા માંડ્યા ને હવે આપણે હાલવા માંડી. તો બપોર પછી આપણે ઘડીક આરામ કર્યો અને છે ને આપણે અહીંયા થતા એટલે છે ને જઈએ એટલે કપાવીને પાછા હવે છે ને પાછા આપણે રજા પર સાડા પાંચે કે એમ સવાઈ ગયા. હવે નક્કી નથી અને આજ પ્રોગ્રામ બનાવવાનું કે શું બનાવે હું હવે જોઈએ. અત્યારે વીણવા મળ્યા કપાસના તરીકો છે, ફૂલા ફૂલ બાકા જે કે બોલાવે અત્યારમાં. આપણે જો પીહી ગયા ઘડીક વરકડા હેઠે, કેમ કે તડકો લાગે આપણને. સાયમ કામ કરેલા ને તડકા લાગે ભણવા આવે પચ્ચા લગી ભણ્યા ને હવે વીણી છે કપા. ત્રણ વાગે નીચે આવી ગઈ અત્યારમાં જો, ત્રણ વાગે નીચે આવી ગયા અંદર તો આવે છે ને અધૂરા રાબા થોડાક બાકી હતા ને એટલે પૂરા કરવાના એટલે આ બાજુ વીણેલા ને ઓલી બાજુ વીણેલા, વચમાં છે ને એટલું અધૂરું હતું અમારે કપા. અંદર તો બેન ઊભા. કોઈને ડિસ્કો કરવા માટે છોકરો જોતો હોય તો આપણે છે ને બુકિંગ કરી નાખજો. આ જો આપણે છે ને એક છોકરો મસ્ત ડિસ્કો કરેલ. જો ગૌરવ, હાથ ઊંચા કર, હાથ ઊંચા કર, જેમ કહેશો ને એમ ડિસ્કો કરશે. હા, જેને બુકિંગ કરવું હોય ને કરી નાખજો. હલો, હવે ચા પી લીધી છે ને હવે પાછા વ્યા જઈએ આપણા સાહે. તો આપણો સાહ ને આપણે બહુ પાછળ હતા હંધે છે ને આગળ વી ગયેલા હે, કેમ કે આપણે બહુ કપાવી નહીં ને એટલે હંધેથી આપણે પાછળ હોય એવું હોય હંધું. તો જો બેન કપા વીણો મળ્યા છે ને આપણી જો ઠેલી છે ને હવે મૂકી દઈ અને વીણો મળી કપાસ. તો જોવો કપાસ આપણે હે ને વરસાદ પછી થાવ બરબાદીના રસ્તા પર જ છે હવે, તો તે હવે વીણવો પડશે. ચાલો થોડો હવે થોડીક વાર છે, ચાર વાગી ગયા હમણાં, હવે પાંચ ને સાડા પાંચ પછી છે ને આપણે રજા પડી રહ્યા, તો છે ને થોડોક વીણી લઈએ આપણે. સો વાગી ગયા ને જો નીકળી ગયા હંધા તો કપા ઠેલવે. અશ્વિનભાઈ હાય કહી દો. હાલો,
આ ફાટલું છે, બીજા બદલાવું.
હવે નાખી દઈએ ને અત્યારે હે ને ઘરે બાજુ થઈ જાય ને ટ્રેક્ટર આપણું આવી ગયું છે ને આપણી ગાડી જો અહીં પડી છે, તો આપણી ઠેલી ભરાઈ ગઈ હંધી. તો હવે ઠેલી નાખીએ આપણે એટલું. અત્યારે રોજ બે હાથમાં આવી ગયો છે, ઠેલવી ઠેલવી નાખી જો.
ના રે ના. આમ વીણું તો આવવાનું હોય તે.
છેતાલીસ.
જો ખાઈ ગયા અંધી ગાડી ને હવે ચડાવવાનું છે ટ્રેક્ટરમાં, તો ચાલો ચડાવી દઈએ.
આમ આમ વી
હેલો ગાઈસ, તે આપણા ખેડૂ હો
હરેશભાઈ.
અરે ભાઈ, હવે છે ને ખાંધી ગાડી ને હવે ટ્રેક્ટરમાં ચડાવી દઈએ ને હવે છે ને પાછો ઠેલો જાવ ને ને આપણા મોબાઈલમાં ચાર્જિંગ નથી એટલે એ વ્યૂ નહીં દેખાડી. આપણે મોબાઈલ છે ને ચાર્જિંગ મૂકી દો ને થોડુંક ચડાવી દીધું એટલે હવે છે ને એટલું છે ને હંધી ચડાવી દઈએ આપણે. આપણે કપા ઠેલવીને છે ને વીએવા ને અત્યારે છે ને તો રોટલાને હંધી છે ને વાળું બને ને અત્યારે ને પનીર બનાવવાને ને એટલે છે ને હંધું આપણે અત્યારે કરી નાખ્યું છે ને હજી છે ને પનીર લઈને કોઈ આવ્યું નથી એટલે રોટલાનું હંધું બની ગયેલ છે. જો હંધાઈ ને આજના વિડીયોમાં બસ એટલું જ ને હવે આપણે છે ને બીજા વિડીયોમાં આપણે હવે કેદી બનાવી નક્કી નથી, પણ લાઈક કરતા હતા.